જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચતાના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના દસમા અધ્યાયના બીજા પાર્ટમાં આપનું સ્વાગત છે. સાધનમાં વિક્ષેપ. વિદ્યા પ્રાપ્ત કરવા ઈચ્છતા વિદ્યાર્થીએ આ આઠ વસ્તુઓ તજવી: કામ, ક્રોધ, લોભ, સ્વાદ, શૃંગાર, કૌતુકદાયક વસ્તુઓ, અતિનિંદ્રા અને અતિસેવા. વિદ્યા એ જ પછી કોઈ પણ ક્ષેત્રની હોય, એમાં પારંગત થવા ઈચ્છતા સાધકે કેવળ વિદ્યા પ્રાપ્તિનું જ લક્ષ્ય રાખવામાં અવરોધ આવનારી આઠ બાબતો તજવી. કામ, ક્રોધ, લોભ, સ્વાદ, શૃંગાર, કૌતુક વધારનારી બાબતો, અતિનિંદ્રા અને ગુરુની અતિસેવા. આ બધી બાબતો એવી છે જેમાં વિદ્યાર્થીનું ધ્યાન અન્યત્ર કેન્દ્રિત થાય અને વિદ્યાની સાધનામાં વિક્ષેપ પડે છે. કેળવણીની અગત્યતા. જે બ્રાહ્મણ ખેડ્યા વિનાની ભૂમિકા જે ફળ મૂળ મળે તેવું દિન પ્રતિદિન શ્રાદ્ધ કરીને હંમેશા વનમાં વસે તેને ઋષિ કહેવાય. અહીં ઋષિની ઉચિત વ્યાખ્યા કરી છે. ઋષિનો ખરો અર્થ છે જે અધ્યાત્મનું દર્શન કરે છે અને જેને પરમ તત્વનું દર્શન કરવું છે એણે યમ, નિયમ, ધ્યાન, ધારણા ઇત્યાદિ બાબતો કેળવવી પડે અને આવી સાધના માટે પ્રકૃતિ જે તૈયાર ફળફૂલ આપે તેને જીવન ટકાવવા માટે એ ઉપયોગમાં લે છે. નિવાસ કરવા માટે તેઓને ઘર બાંધવાની જરૂર નથી. વૃક્ષની નીચે વસે છે અને બહુ બહુ તો ઘાસની પણ કુટી બાંધે છે. આમ પરિગ્રહ ઓછામાં ઓછો રાખીને તેઓ વધુમાં વધુ ધ્યાન આધ્યાત્મિક દર્શનમાં આપે છે. સ્વાર્થ અને પરમાર્થ. એક જ વખત ભોજન કરીને સંતુષ્ટ રહેનાર અને છ કર્મો યજ્ઞ કરવો, ભણવું, ભણાવવું, દાન દેવું ને લેવું એમાં લીન રહે છે અને ઋતુકાળ આવે ત્યારે જે પોતાની પત્નીમાં સગાગમ કરે એ જ બ્રાહ્મણ છે, ખરેખર દ્વિજ કહેવાય. બ્રાહ્મણને દ્વિજ કહેવામાં આવે છે. દ્વિજ એટલે બે વાર જન્મ લેનાર. બ્રાહ્મણનો જ પ્રથમ જન્મ માતાના ઉદરમાંથી થાય છે અને પછી વેદ ધ્યાન માટે એ ગુરુકુળમાં જાય ત્યારે એ આપવામાં આવતા ઉપનયન સંસ્કાર વખતે એનો બીજો અને વધુ સાર્થક જન્મ થાય છે. આવો દ્વિજ ધનવાન બની છ સત્કર્મોમાં પ્રવૃત્ત રહે છે. ભણવું, ભણાવવું, યજ્ઞ કરવો, કરાવવો, દાન દેવું અને દાન લેવું સાચો અને દુરાજ દ્વિજ છે. જે માત્ર ભણતો જ નથી, શિષ્યોને ભણાવવાનો ધર્મ બજાવે છે. માત્ર યજમાનો પાસે યજ્ઞ કરાવતો જ નથી, સ્વયં પણ યજ્ઞ કરે છે. માત્ર દાન સ્વીકારતો જ નથી, દાન આપે છે. ટૂંકમાં એની પ્રવૃત્તિઓ સ્વાર્થની સાથે પરમાર્થ માટે પણ છે. જો બ્રાહ્મણો કર્મ પોતાના અંગત હિત માટે, લાભ માટે જ કરે છે, પરહિત ન આચરે તો જ દ્વિજ કહેવડાવવાને લાયક નથી. નિર્ણાયક લક્ષણ કર્મ જ છે. જે વ્યક્તિ સાંસારિક કાર્યોમાં વ્યસ્ત રહે, પશુઓનું બરાબર પાલન કરે, તે જ વેપાર ની ખેતી કરે, બ્રાહ્મણને વૈશ્ય કહેવાય છે. બ્રાહ્મણ જેમ દ્વિજ છે તેમ જ વૈશ્ય પણ બની શકે. ગોપાલન, કૃષિ અને વાણિજ્ય એ ત્રણ કાર્યો વૈશ્ય માટે નિયત થયા છે. જે લોકો આ ત્રણ પ્રકારના વ્યવસાયોમાં વ્યસ્ત રહે તેઓ જન્મ ભલે બ્રાહ્મણ રહ્યા, કર્મોથી વૈશ્ય બને છે. માટે જાતિ માટે નિર્ણાયક લક્ષણ કર્મ જ છે. નિષેધ કર્મ. જે બ્રાહ્મણ લાખ, તેલ, નીલ, કસુંબી, મધ, ઘી અને શરાબ તથા માંસ વગેરેનો વેપાર કરે તેવા બ્રાહ્મણને શુદ્ધ કહેવામાં આવે છે. પરંતુ જો કોઈ બ્રાહ્મણ સાવ હલકી કક્ષાના વ્યાપારિક કાર્યો કરે એને શુદ્ધ ગણવામાં આવે છે. એ પ્રાચીન સમયમાં કેટલાક વ્યવસાયો અધમ ગણાતા હતા. જેમ કે લાખ એક પ્રકારનું હલકું દ્રવ્ય છે, એનો વેપાર ઉચ્ચ જાતિ અને નિષિદ્ધ, એટલે કે લાખનો વેપાર કરનાર શુદ્ધ. એ જ રીતે તેલનો ધંધો કરનાર તેલી, નીલનો ગળીનો ધંધો કરનાર કસુંબી, મધ, ઘી, શરાબ અને માંસના વ્યવસાયમાં સારા માણસો આવતા જ નહીં. જેમ કે કસુંબી અને મધનો વેપાર કરવામાં એ વસ્તુ મેળવવામાં હિંસા હતી. માંસ અને શરાબ તો ખરાબ જ છે. ઘી વેચવું એ અધાર્મિક ગણાતું. ગાયનું શરીર દિવ્ય ગણાતું. એમાંથી ઉત્પન્ન પંચદ્રવ્યો ગાયના દૂધ, દહીં, માખણ, ઘી, છાશ વગેરે પવિત્ર હોય તેને વેચવા એ પાપ માનવામાં આવતું. એટલે આવા પવિત્ર દ્રવ્યોનો જે વેપાર કરે તે અધમ માનવામાં આવતો. પોતાના સ્વાર્થ સાધવા બીજાનું કામ બગાડી નાખનાર દંભી, સ્વાર્થી, કપટી, દ્વેષી, ઉપરથી મૃદુ અને અંદરથી ક્રૂર એવા બ્રાહ્મણને બિલાડો કહેવાય છે. બિલાડો કેટલા જાતિગત દુર્ગુણો ધરાવે છે. એ કોઈનું દૂધ બોટીમાં આખું માટલું ભરેલું દૂધ બગાડે. વળી બિલાડો સ્વાર્થી, દંભી અને ક્રૂર પણ છે. ઉપરથી એ શાંત લાગે પણ અંદરથી અતિ ખરાબ છે. પોતાના સ્વાર્થ સાધવા એ સાવ શાંત બેઠો રહે છે, પણ જેટલો શિકાર નજરે પડે તરત જ કૂદી ઝડપી લે છે. આમ ઉપર ઉપરથી સાવ શાંત અને સરળ જણાતો બ્રાહ્મણ સ્વાર્થ સાધવા નીતિ નિયમોને નેવે મૂકી દે છે અને સામે વ્યક્તિનું કામ બગાડી નાખે તો એવા બ્રાહ્મણને બિલાડો જ કહેવાય. બ્રાહ્મણ કથાકાર કથા કરે ત્યારે એને કંઈ ભગવાન ઉપર પ્રેમ નથી ઉભરાતો અને પ્રસંગોનું વર્ણન કરતા ભાવાવેશમાં આવી જાય ત્યારે આંખમાંથી જે આંસુ વહાવે તે મગરના આંસુ છે. યજમાન અને શ્રોતાઓને ફસાવીને ધન રળવાનો એ વગર મૂકીને ધંધો છે. આખાએ કહ્યું છે, વ્યાસ કથા કરે ને રડે, જાણે દ્રવ્ય અધકેરું જડે. જો હોથ કથા કરવાની ટેર, તો કાન વાંચે પોતાની કેર. મંદિરનું રક્ષણ કરવું. વાવ, કુવા, તળાવ, બાગ, બગીચા અને દેવ મંદિરોમાં જે બ્રાહ્મણ નિર્ભય બનીને તોડફોડ કરે છે તે બ્રાહ્મણ મ્લેચ્છ કહેવાય છે. ધનવાન પરોપકારી લોકો લોકોના ઉપયોગ માટે વાવ, કુવા, તળાવ અને બાગ બગીચાનું નિર્માણ કરે છે અને ઈશ્વર ઉપર તથા ઈશ્વર સર્જિત સકલ સૃષ્ટિ પર આસ્થા અને શ્રદ્ધા ટકી રહે છે માટે દેવ મંદિરો બંધાવે છે. પવિત્ર બ્રાહ્મણો એ ધર્મ છે. આવા સ્થાનો અને શક્તિના કેન્દ્રો સમા મંદિરનું રક્ષણ કરવું અથવા તેની સુરક્ષા થાય તે માટે લોકોને ઉપદેશ આપવો. પરંતુ જો બ્રાહ્મણો પોતે જ આવા સ્થાનોના તોડફોડ કરે અથવા તેને દૂષિત કરે તો બ્રાહ્મણો એના આવા દુષ્કર્મોને કારણે મ્લેચ્છ ગણાય. વિદેશથી આવેલા અનુયાયીઓ અને એની આર્ય સંસ્કૃતિ, સભ્યતા અને લોકોપયોગી સંસ્થાઓ દૂષિત કરતા અને મંદિરોને ધ્વસ્ત કરતા તેઓ મ્લેચ્છ કહેવાતા.
ચાંડલા કર્મ ન કરવા. દેવોને ધરેલા દ્રવ્યો કે પદાર્થો, ગુરુનું દ્રવ્ય, પરસ્ત્રીનો સંગ અને બધા પ્રકારના લોકોમાં ભળીને જે પોતાનો જીવન નિર્વાહ ચલાવતો હોય તેવો બ્રાહ્મણ ચાંડલ કહેવાય. જે દ્રવ્ય કે પૂજાની વસ્તુ કે ફળ ફૂલો દેવોને ધરાવવામાં આવે તેનો ઉપયોગ માત્ર દેવપૂજા કરવામાં નીમવામાં આવેલા પૂજારી જ કરી શકે. આ પદાર્થો શિવ નિર્માલય ગણાય એટલે તેનો ઉપભોગ કરનાર બ્રાહ્મણ ચાંડલ ગણાય. ગુરુનું દ્રવ્ય લેવું તે પણ મહાપાપ છે. એ જ રીતે પરસ્ત્રી ગમન અને સારા સારનો વિવેક રાખ્યા વિના બધા લોકો પાસે આહાર વિહાર કરવાના બ્રાહ્મણ પણ ચાંડાલ સમાન છે. જે બીજાને આપે તે ઉત્તમ. પુણ્યશાળી મનુષ્ય હંમેશા ભોજન અને ધનનું બીજાને કરવું જોઈએ, પરંતુ તેનો સંગ્રહ ક્યારેય ન કરવો. આજે મહારથી કર્ણ, બલિરાજા અને વીર વિક્રમની કીર્તિ અચલ છે. અમે અમારા મધનો હંમેશા સંગ્રહ કર્યો. અમે ન તો એને ખાધું ન કોઈએ આપ્યું, પરિણામે એ નાશ પામ્યો. આવો વિચાર કરીને મધમાખીઓ પોતાના પગ ઘસ્યા કરે છે. કવિ અહીં મધમાખીના મુખમાં શબ્દો મૂકે છે. અમે મધનો સંગ્રહ કર્યો, એને ન ખાધું ન ખાવા દીધું અને અંતે મધેલ ઉછેરનાર આવીને એ લૂંટી ગયો. આમ કહીને મધમાખીઓ એના પગ ઘસ્યા કરે. પુણ્યશાળી માણસ એ છે જે ધન ધાનનો ઉપયોગ પોતે પણ કરે અને બીજાને પણ આપે, પણ એનો કેવળ સંગ્રહ ન કર્યા કરે. એ બીજાને આપે તે જ ઉત્તમ છે. જે માત્ર ભેળું કર્યા કરે એ અધમ છે. મધમાખીના દ્રષ્ટાંત દ્વારા કવિ આ વિચાર સમજાવે છે. અહીં ચાણક્ય નીતિનો અગિયારમો અધ્યાય પૂર્ણ થાય છે. મળીએ બારમા અધ્યાયમાં. જય શ્રી કૃષ્ણ.